દાહુદ લોક સભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દાહોદ સેવા સદન ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગોડેની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ ઉમેદવારી પત્રો તારીખ બાર થી નવ તારીખ ઓગણીસ એપ્રિલ સુધી ભરી શકાશે મળતી માહિતી મુજબ દાહોદ લોકસભાની ચૂંટણીના મતદાન કાર્યક્રમની તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ સવારે સાત થી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજાશે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ભારતના ચૂંટણી પંચ તરફથી ચૂંટણી કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે જેઅંતર્ગત ઓગણીસ દાહોદ સંસદીય મતદાર વિભાગની ચૂંટણી તારીખો તથા ઉમેદવારી પત્ર મેળવવા માટે રજૂ કરવાના અંગેના સ્થળોની જાણકારી દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં આપવામાં આવી હતી આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેએ જણાવ્યું હતું કે ચૂંટણી પંચનું જાહેરનામું તથા ચૂંટણી નોટિસ બહાર પાડવાની તારીખ બાર એપ્રિલ બે છે ઉમેદવારી પત્રો તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસ થી તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ જાહેર રજાના દિવસો સિવાય સુધીમાં સવારે અગિયાર થી બપોરે ત્રણ દરમિયાન રજૂ કરી શકાશે ઉમેદવારે પોતાનું ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી દાહોદની કલેક્ટર કચેરી જિલ્લા સેવા સદન દાહોદ ખાતે અથવા મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી શ્રી દાહોદની પ્રાંત કચેરી ગઢી ફોર્ટ દાહોદ ખાતે ઉમેદવારી પત્રો રજૂ કરી શકાશે ઉમેદવારી પત્રોની ચકાસણી તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસ ના રોજ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી સમક્ષ કરવામાં આવશે ઉમેદવારી પાછી ખેંચવાની છેલ્લી તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ બપોરના ત્રણ કલાક સુધીમાં છે મતદાન તારીખ સાત મે બે હજાર ચોવીસ ના રોજ સવારે સાત થી સાંજે છ વાગ્યા સુધી રહેશે આ પ્રેસ કોન્ફરન્સ નિમિત્તે નાયબ મદદનીશ ચૂંટણી અધિકારી સુશ્રી હેતલ વસૈયા તેમજ નાયબ માહિતી નિયામક શ્રી એસ જે બલેવિયા ઉપસ્થિત રહ્યા હતા બ્યુરોચીપ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ સેનસિંગ બારીયા આઈસીએમ ન્યૂઝ ગુજરાતી રમેશ સત્યની સાથે માટે જાહેરનામું નોટિફિકેશન આવી ગયેલું છે આજથી નોમિનેશનની પ્રક્રિયા જો છે એ શરૂ થઈ ગઈ છે અને ઓગણીસ તારીખના બપોરના ત્રણ વાગ્યા સુધી ઇચ્છુક ઉમેદવારો જો છે આપણું નોમિનેશન ફાઇલ કરી શકે છે વીસમી તારીખે એની સ્ક્રુટિની કરવામાં આવશે અને બાવીસમી તારીખના ત્રણ વાગ્યા સુધી એનું વિડ્રોઅલ થઈ શકે છે બાવીસ તારીખે ત્રણ વાગ્યા પછી ચેનલના ઉમેદવારોની યાદી નક્કી કરવામાં આવશે અને એના પછી ચૂંટણી યોજવામાં આવશે આપની ચૂંટણી જો છે એ સાત મે હજાર ચોવીસના દિવસે થવાની છે મંગળવારના દિવસે તો વહીવટીતંત્ર તરફથી અને ડીઓ કચેરી તરફથી અને આર ઓ કચેરી તરફથી બધી વ્યવસ્થાઓ ગોઠવ ગોઠવી દેવામાં આવેલી છે પોલિંગ સ્ટાફ જો છે એમની નિમણૂંકો થઈ ગયેલી છે એમનું પ્રથમ ટ્રેનિંગ પણ થઈ ગયું છે એની સાથે સાથે જ ઈવીએમનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન થઈ ગયું છે અને દરેક એસીને ઈવીએમની ફાળવણી કરી દેવામાં આવેલી છે અને આપણા જિલ્લા માટે ત્રણ ઓબ્ઝર્વરશીઓની પણ નિમણૂંક કરવામાં આવેલી છે એક્સપેન્ડિચર ઓબ્ઝર્વરશી જનરલ ઓબ્ઝર્વરશી અને પોલીસ ઓબ્ઝર્વરશી આ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર જો છે આજે આપણા એસીમાં રિપોર્ટ કરવા માટે આવી રહ્યા છે જનરલ ઓબ્ઝર્વરશ્રીઓ અને પોલીસ ઓબ્ઝર્વરશ્રી જો છે એ ઓગણીસની તારીખ ઓગણીસમી તારીખથી અમુક કામ શરૂ કરી દેશે જાહેર જનતા માટે એમને કોઈપણ પ્રકારની સમસ્યા હોય તો જિલ્લામાં ડિસ્ટ્રિક કોન્ટેક્ટ સેન્ટર અને ઇન્ટીગ્રે ઇન્ટીગ્રેટેડ કમાન્ડ કંટ્રોલ સેન્ટર પણ શરૂ કરી દેવામાં આવેલું છે જાહેર જાહેર નંબરો પણ જાહેર કરી દેવામાં આવેલો છે તો ચૂંટણીલક્ષી કોઈપણ ફરિયાદ હશે કે કોઈપણ પ્રકારની જાણકારી આપ આપવાની હોય કે મેળવવાની હોય તો આ આ નંબર ઉપર કોન્ટેક કરી શકાશે આ બધા નંબરો જો છે એ ટ્વેન્ટી ફોર બાય સેવન એટલે ચોવીસો કલાક ચાલુ છે અને રાઉન્ડ ધ ક્લોક ત્યાં ટીમો ગોઠવી દેવામાં આવેલી છે આપણા પીસીમાં લગભગ ઓગણીસો અઠ્ઠાવન જેટલા પોલિંગ સ્ટેશન્સ છે એમાં છે વિધાનસભા વિધાનસભા મતક્ષેત્રો જો છે એ દાહોદ જિલ્લાના છે અને એક સંતરામપુર જો છે એ મહીસાગર જિલ્લાનો છે તો હું બધે બધા મતદારોને વિનંતી કરું છું કે આપ લોકો સાતમી મેના દિવસે મોટી સંખ્યામાં બહાર પડીને મતદાન કરો તો મતદાનના આંકડા વધારેથી વધારે વધવું જોઈએ